સમર્થ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ઓલપાડ ખાતે સમૂહ લગ્નનું આયોજન કરાયું. રાજ્યના મંત્રી મુકેશ પટેલ, સાંસદ મુકેશ દલાલ, પૂર્વ સાંસદ દર્શના જરદોશ સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા. સાંસદ મુકેશ દલાલે યુદ્ધ મુદ્દે પ્રતિક્રિયા આપતા કહ્યું, પાકિસ્તાનના સૈનિકો મરશે અને તેમની પત્નીઓ, બાળકો, સગાઓ રડાકૂટ કરશે ત્યારે પહલગામ હુમલામાં ભોગ બનેલા મૃતકોની આત્માને શાંતિ મળશે. ઓલપાડ સમર્થ કલ્યાણ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ છેલ્લા ઘણા વર્ષથી ઓલપાડ ખાતે હળપતિ સમાજના ઉત્થાન માટે કાર્ય કરી રહ્યું છે, જેના પ્રમુખ ઓલપાડના ધારાસભ્ય અને ગુજરાત રાજ્ય મંત્રી મુકેશ પટેલ છે. આ ટ્રસ્ટ દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિ કરાઈ રહી છે, ત્યારે ઓલપાડ જીન ખાતે સાતમો હળપતિ સમાજ સમૂહ લગ્ન યોજાયા હતા, જેમાં લગ્નોત્સવમાં 30 નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. વન પર્યાવરણ મંત્રી મુકેશ પટેલ, સુરત સાંસદ મુકેશ દલાલ સહિતના ઉપસ્થિત રહી નવદંપતીઓને આશીર્વચન પાઠવ્યા હતા. સમૂહ લગ્નમાં મુકેશ પટેલની ભારત પાકિસ્તાન મુદ્દે આપી પ્રતિક્રિયા આપી હતી. પ્રથમ વખત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ભારતીય સેનાને છૂટો દોર આપ્યો છે અને ભારતીય સેના પાકિસ્તાનને જડતા તોડ જવાબ આપશે. કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત રહેલા સુરતના સાંસદ મુકેશ દલાલે ભારત પાકિસ્તાન મુદ્દે તીખી પ્રતિક્રિયા આપી હતી. એમણે કહ્યું કે હજુ મિશન અધૂરું છે. પાકિસ્તાન મિલિટરીની બહેનો વિધવા બને, રડાકૂટો થાય અને હિન્દુસ્તાનની પ્રજા આ રડાકૂટો જોઈ ત્યારે આત્માને શાંતિ મળશે. મુકેશ દલાલે સરકારને પણ વિનંતી કરી હતી કે આ વખતે ફૂલ એન્ડ ફાઇનલ કરી નાખજો, તેમજ સનાતન ધર્મ બાબતે પણ પ્રતિક્રિયા આપી હતી. જગદીશ ભરવાડ, NEWS 14, Olpad.
આજે સમર્થ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સાતમા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા 7 વર્ષથી આ સમૂહ લગ્ન સમર્થ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા થાય છે. લગભગ 465 જેટલી દીકરીઓના અમે લગ્ન કરાવ્યા છે. આજે 30 જેટલી દીકરા દીકરીઓ પ્રભુતાના પગલાં માંડી રહ્યા છે. આ ટ્રસ્ટ આદિવાસી દીકરી દીકરીઓના લગ્ન કરાવે છે, સાથે સાથે જે આદિવાસીના દીકરા દીકરીઓ ભણતર વચ્ચેથી છોડી દે છે, એ તમામ દીકરા દીકરીઓને ભણાવવાનું કામ પણ ટ્રસ્ટ આ કરે છે. કોઈ વિધવા બહેન હોય, એમના દીકરા દીકરીઓ ભણતર છોડી દેતા હોય છે. આવા લગભગ અમે 500 જેટલા બાળકોને દત્તક લઈને અમે ભણાવવાનું કામ કરીએ છીએ. સાથે સાથે જે હળપતિના બાળકો હોય છે, એને અમે ટ્રેનિંગ આપીને, પોલીસની ટ્રેનિંગ આપીને, ફાયરની ટ્રેનિંગ આપીને, અલગ અલગ ટ્રેનિંગ આપીને, જ્યાં જ્યાં સરકારની જાહેરાત પડતી હોય, ક્યાંય કોર્પોરેશનમાં જાહેરાત પડતી હોય, તો એ લોકોને ટ્રેનિંગ આપીને એ લોકોને નોકરી પણ આ ટ્રસ્ટ મદદ કરે છે. સાથે સાથે આ ટ્રસ્ટની અંદર જે હળપતિ સમાજની અંદર જે વ્યસનો છે, એ વ્યસનો દૂર કરવાનું પણ કામ હળપતિના દીકરાઓને ક્રિકેટ દ્વારા, ક્રિકેટની ટુર્નામેન્ટ દ્વારા લગભગ 1400 જેટલા યુવાનોને સાથે રાખીને ક્રિકેટ રમાડીને વ્યસનો દૂર કરવાનું કામ પણ અમે કરીએ છીએ. આ બધા યુવાનોને અમે આજે વિનંતી કરી છે કે ઓલપાડ તાલુકામાં એક પણ કાચું મકાન ના રહે, પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ તમામને પાકા મકાનો મળે. અમે લગભગ 2500 જેટલા આવાસો મંજૂર કર્યા છે. અને સુડા વિસ્તારની અંદર તમે જુઓ છો, એમાં બી 3.5 લાખ રૂપિયાના મકાન, ગ્રામ્ય વિસ્તારની અંદર 1,70,000 રૂપિયાના મકાન. આમ ઓલપાડની અંદર લગભગ અત્યારે આ બીજા તબક્કાની અંદર પણ લગભગ અમે 250 જેટલા મકાનો મંજૂર કર્યા છે અને સુડાની અંદર લગભગ 1500 જેટલા મકાનો અમે નવા મંજૂર કર્યા છે.
સાહેબ, સામાન્ય રીતે સામાન્ય પરિવારના બે સમસ્યા એવી હોય છે, લગ્ન અને ઘર. આ બંને સાકાર થઈ ગયું છે આ વિધાનસભામાં. સાહેબ, આપને કઈ રીતે પ્રેરણા મળી કે મારે આ કરવું જ જોઈએ કે આ મદદ કરવી જોઈએ આ રીતે?
હું વર્ષોથી જોતો આવેલો છું કે હળપતિ સમાજ એ દબાયેલો કચરાયેલો વર્ગ છે. સાત સાત પેઢી સુધીનું એનું દેવું એના માથે હોય છે. આ દેવાના ડુંગરમાંથી મારો હળપતિ સમાજ ડૂબી ના જાય. એ ક્યાંક કોઈકને ત્યાં કામ કરતો હોય તો એના કામ નથી, એના શેઠિયાપાથી પૈસા લઈને દીકરા દીકરીના લગ્ન કરતો હોય છે, પરંતુ એના દેવું ચૂકવતા ચૂકવતા મારા એ હળપતિ પરિવારનો આખું પરિવાર એ દેવાના ડુંગરમાં ડૂબી ડૂબી જાય છે અને ક્યાંય એ દેવાથી બહાર જ નથી આવતો. એટલા માટે અમે આ કામ કરી રહ્યા છે. સાથે સાથે જે લોકો જે દીકરા દીકરીઓ છે, હવે મજૂરના દીકરો મજૂર નથી રહેવાનો. મોદી સાહેબે આંગળી પકડીને સ્કૂલે લઈ ગયા છે, તો આ બધા બાળકો ભણીને આગળ આવે એવા અમે તમામ પ્રયત્ન કરીએ છીએ. વ્યસનમાંથી બહાર આવે છે એના તમામ પ્રયત્ન કરીએ છીએ અને ઓલપાડ તાલુકાની અંદર એક પણ હળપતિનું મકાન કાચું ન રહી જાય એ પણ જોવાની અમારી ચૂંટાયેલા પદાધિકારીની જવાબદારી છે. અમે જવાબદારી એક પ્રજાના સેવક તરીકે અમે બધા નિભાવીશું.
ભારત પાકિસ્તાનની યુદ્ધની ભણકાર વાગી રહ્યા છે, મુકેશભાઈ, શું કહેશો?
જે રીતે દેશના વડાપ્રધાન મોદી સાહેબ જે આપણી સેનાને છૂટો દોર આપીને કે સેના તમને જે રીતે લાગે એ રીતે તમે કામ કરો. આ પહેલી વાર એવું બન્યું છે કે સેનાને પોતાની રીતે કામ કરવાની છૂટ આપી દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપી છે અને આ ભારતીય સેના સાથે સમગ્ર 140 કરોડની જનતા ઊભી છે અને જે પાકિસ્તાને પણ જડબાતોડ જવાબ આપણી સેનાઓ આપવાની છે.
યુદ્ધ છે, મોદી સરકાર કેવો જવાબ આપે, કઈ રીતનું છે?
સર્વપ્રથમ તો હું મોદી સાહેબને જે રીતનો પ્રત્યુત્તર આપ્યો છે તે માટે હાર્દિક અભિનંદન પાઠવું છું. સાથે જ સેનાના શૌર્યને પણ અભિનંદન પાઠવું છું. જે રીતે પાકિસ્તાને ભારત દેશમાં 1980ના મધ્ય ભાગથી આતંકવાદ ફેલાવ્યો છે અને હજારો હિન્દુઓ જમ્મુ કાશ્મીર સહિત દેશના તમામ ભાગોમાં શિકાર બન્યા છે, શહીદ થયા છે, તે કોઈ પણ કાળે સહન નહીં થઈ શકે. પહેલગામમાં એની પરાકાષ્ઠા હતી, પણ આ આતંકવાદ અને આતંકવાદીને પ્રોત્સાહન આપતા દેશ, એને પ્રોત્સાહન આપતી સેના, એને પ્રોત્સાહન આપતા રાજકારણીઓનો ખાત્મો કરવો ખૂબ જરૂરી છે. આજે જે રીતે સેના બોર્ડર પર કામ કરી રહી છે તે માટે હું સેનાને એક અભિનંદન આપું છું. પણ સાહેબ, જે રીતે ભારતમાં કેટલાય હિન્દુ બહેનો સુહાગણ હતી, એનો સુહાગ ઉજળી ગયો છે. પૂછી પૂછીને ગોળી મારવામાં આવી છે કે આ હિન્દુ છે કે મુસ્લિમ છે. ત્યારે આપણું મિશન ખૂબ અધૂરું છે. આ મિશન ત્યારે જ પૂર્ણ થશે કે જ્યારે પાકિસ્તાનની મિલિટરીની બહેનો, પત્નીઓ વિધવા બને, પાકિસ્તાનમાં મિલિટરીની પત્નીઓનો રડાકૂટો થાય, એના બાળકોનો રડાકૂટો થાય, એના સગાવાલાનો રડાકૂટો થાય અને આ રડાકૂટો ગામે ગામ થાય અને હિન્દુસ્તાનની સમગ્ર પ્રજાએ રડાકૂટો જોઈ, ત્યારે જ હિન્દુસ્તાનને જે લોકો પણ આ આતંકવાદમાં શહીદ થયા છે એના આત્માને શાંતિ મળશે. અને આ જે લડાઈ આતંકવાદ સામે આપ લડી રહ્યા છો એને પૂર્ણ કરશો. આ કામ અધૂરું છોડશો નહીં. ભલે પછી thus far no more, પણ this is full and final. Don't stop till final aim is achieved.
સાહેબ, તમે અગાઉ એક ચિંતા વ્યક્ત કરી હતી, સનાતન ધર્મ છે તે સંકટમાં છે, ક્યાંક સાચું પડી રહ્યું લાગે છે, સનાતન ધર્મને ટાર્ગેટ થઈ રહ્યો છે.
બિલકુલ સાહેબ, સનાતન ધર્મને આપણે જોયું છે કે છેલ્લા કેટલાક દાયકામાં, છેલ્લા દાયકામાં એક વિક્ટીમ બનાવવામાં આવી રહ્યો છે દેશના અન્ય અન્ય ભાગોમાં, દેશની અન્ય રાજકીય પક્ષો અને જે વિધર્મી દેશ છે, આજુબાજુના પડોશ દેશો, તે લોકો પણ આપણા સનાતન ધર્મને શિકાર બનાવતા આવ્યા છે. અને એનું છેલ્લું પરિણામ આપણે પહેલગામમાં જોઈ લીધું કે પૂછી પૂછીને ગોળીઓ મારવામાં આવી છે. આવી ઘટના ભૂતકાળમાં પણ જમ્મુ કાશ્મીરમાં બની છે અને આવી ઘટના અનેક વખત બની ચૂકી છે. ત્યારે સનાતન ધર્મએ પણ હિન્દુસ્તાનમાં મજબૂત થવાની જરૂર છે અને આપણે સૌ આ તકે સનાતન ધર્મની સાથે રાષ્ટ્રની પડખે, નરેન્દ્રભાઈ મોદીની પડખે અને આપણી સેનાને પડખે ઊભા રહીને એને પ્રોત્સાહન આપીએ તે ખૂબ જરૂરી છે. સાથે જ હું એક અપીલ બીજી કરું છું. સરકાર સરકારનું કામ કરે છે, સેના સેનાનું કામ કરે છે. આપણે નાગરિક ધર્મ બજાવવાની જરૂર છે અને આપણો નાગરિક ધર્મ એ છે કે વિશ્વના જે કોઈ પણ દેશો આ પળે પાકિસ્તાનની મદદ કરી રહ્યા છે, તે દેશોની પડખે આપણે એનો વિરોધ કરવાનો છે. તે દેશોમાં બનતી ચીજ વસ્તુઓ ખરીદવાની બંધ કરવાની છે. એ દેશોમાં પ્રવાસ ધામે જવાનું બંધ કરવાનું છે. એ તમામ દેશોને આર્થિક રીતે આપણે ખોખરા કરવાના છે, જેથી જે દેશો પણ પાકિસ્તાનની પડખે આપણા દુશ્મન દેશને મદદ કરી રહ્યા છે એને પ્રતીતિ થાય કે જો ભારતની વિરુદ્ધ ગયા છે તો ભારતની પ્રજા અમને છોડશે નહીં.
વાહ સાહેબ, વાહ.